વાલા ભક્તજન બહેનો, મહાવૈદ ચૌદશનો દિવસ એટલે સદગુરુ પ્રેમાનંદ સ્વામી રચિત વંદુના પદની રચનાનો દિવસ કહેવાય. તો વંદુના પદનો તો કેટલો મહિમા છે. વંદુના પદનું આપણે ગાન કરીએ ને તો ભગવાન દર્શન પણ આપે છે. એવો અદ્ભુત એક બની ગયેલો પ્રસંગ આપણે શાસ્ત્રના માધ્યમથી સાંભળીએ. સ્વામિનારાયણ ચરિત્ર ચિંતામણી ગ્રંથ છે, એ લખ્યો છે કોણે? તો આમોદના દીનાનાથ ભટ્ટના ભાઈ લક્ષ્મીરામ ભટ્ટ હતા, એના પૌત્ર મૂળજીભાઈ શર્મા. એણે પોતે વડોદરામાં રહેતા હતા અને એણે લખેલો પોતાના પૂર્વજો એ માહિતી એની પાસેથી મળેલી, ખરડાઓ પહેલાં જૂના હતા એ બધું ભેગું કરી અને લખેલો ગ્રંથ અદ્ભુત ગ્રંથ છે. એમાં વંદુના પદનો મહિમા પ્રકરણ 4 ને અધ્યાય 3માં આ મૂળજીભાઈ શર્માએ લખેલો છે. આપણે સાંભળીએ. ગોપાળાનંદ સ્વામી એકવાર વડોદરા પધારેલા, બરાબર જન્માષ્ટમીનો તહેવાર હતો. એટલે હરિભક્તોએ કીધું કે સ્વામી આપણે જન્માષ્ટમીનો ઉત્સવ ઉજવવો છે. તો જે કંઈ સભા થતી ગોપાળાનંદ સ્વામી કરતા એ નાથ ભક્તને ઘેર કરતા. હાલમાં નાથ ભક્તનું ઘર એટલે સ્વામિનારાયણ મંદિર, વાડી મંદિર કહેવાય, એ જ નાથ ભક્તનું ઘર હતું. તો એ ચોકમાં દરરોજ સભા થાય. તો સ્વામીએ બપોર પછી સભા કરી. જન્માષ્ટમીનો દિવસ, સભામાં બધા સંતો ભક્તો બેઠા છે, દૂર બહેનો ભક્તોની સભા છે. સ્વામી મહારાજની વાતો કરે છે મહિમાની. ઘણીવાર સુધી સ્વામીએ વાતો કરી, પછી વાતો પૂર્ણ થઈ ગઈ. એટલે પછી સ્વામીએ શું કીધું કે વડોદરામાં એક નારાયણભાઈ તંબોળી હતા, એ સભામાં બેઠા હતા. એ બહુ સારા ગવૈયા હતા, મૃદંગ વગેરે વાજિંત્રો પોતે વગાડી જાણતા હતા પણ અને ગાય પણ જાણતા હતા. એવા ગવૈયા હતા અને વાદક પણ હતા. ત્યારે સ્વામીએ સભા તરફ જોયું અને નારાયણભાઈ તંબોળીની સામે જોઈને ગોપાળાનંદ સ્વામીએ કીધું, નારાયણભાઈ વંદુના પદ બોલો, આજ તો વંદુના પદ બોલો અને બધાય ઝીલે અને તમે ગૌરાવો. એ રીતે આપણે આમ સરસ મજાના વંદુના પદ વાજિંત્ર સાથે ગાવા છે અને બધાને ઝીલાવવા છે. એ રીતે આપણે ગાવ અને ઝીલાવો. આજે જન્માષ્ટમીનો દિવસ છે એટલે આપણે એ રીતે ઉત્સવ કરીએ. ત્યારે નારાયણભાઈ તંબોળીએ મૃદંગ હાથમાં લીધું. મૃદંગ વગાડતા વગાડતા એક પંક્તિ બોલે, વંદુ સહજાનંદ રસ રૂપ અનુપમ સારને રે લોલ. સંતો ભક્તો બધા ઝીલે.
નારાયણભાઈ પણ મૂર્તિ હૃદયમાં ધારીને વંદુના પદ મીંડા બોલવા. ઝીલવાવાળા પણ ભગવાનની મૂર્તિને હૃદયમાં ધારીને ઝીલે છે. એવા બધા ભાવ વિભોર થઈ ગયા છે. એવા વાજિંત્રના નાદમાં વંદુના પદ ચાલે છે. સૌ સંતો ભક્તો ઉત્સાહપૂર્વક ઝીલે છે. હજી તો 8 પદ પૂર્ણ ન થયા ત્યાં તો મહારાજ સભાના મધ્યમાં પ્રગટ થઈ ગયા. તેજ તેજ થયું અને મહારાજ સભામાં પ્રગટ થયા છે હો. અને બધાય ઊભા થઈ ગયા, મહારાજને વંદન કર્યા. ગોપાળાનંદ સ્વામી પણ સભામાં હાજર. સંતો ભક્તો બધા ઊભા થઈને મહારાજને વંદન કર્યા અને મહારાજ સભામાં પ્રગટ થયા એટલે વંદુના પદ તો શરૂ જ રાખો એમ કીધું મહારાજે, ગાવાનું શરૂ રાખો. અને મહારાજ તો મીંડા નાચવા અને બધા મીંડા રાસ લેવા. મહારાજની સાથે રાસ રચાઈ ગયો. રાસ લેતા લેતા વંદુના પદનું ગાન થાય છે હો. એવા કુમારી ભરેલા પદો ગવાય છે અને એવી રાસની રમઝટ જામી હો નાથ ભક્તના ફળિયામાં. અને પછી તો બધાને ખબર પડવા માંડી એટલે હવ દર્શન કરવા વડોદરાવાસી ભક્તો આવવા જ માંડ્યા. ટોળે ને ટોળા હજારો ભક્તો, ભાઈઓ ભાઈઓ બધાય આવે. હવે પુરુષ ભક્તોને તો મહારાજના નજીકથી દર્શન થાય એટલે રાસના મધ્યમાં મહારાજ છે એટલે બધાય અંદર જઈ જઈને દર્શન કરે. પણ બહેનો ભક્તો દૂર છે એટલે બિચારાને દર્શન થતા નથી. એટલે બહેનો મોંઘીબાન, પાર્વતીબાન, જમનાબાન, મથુરાબાન, ઉમૈયાબાન, આ એક એક બધા ભક્તો, સ્ત્રી ભક્તો બધાય મૂંઝાણા. એણે કીધું કે અમને દર્શન મહારાજના થતા નથી એટલે એ મૂંઝાણા. એને એમ થયું કાંઈ નહીં, હાલો આપણે આપણી સભામાં આપણે રાસ લઈએ. એટલે બહેનો પણ મહારાજની મૂર્તિ સભા પોતા બહેનો ભક્તોની હતી ને સભાને વચ્ચે એક ટેબલ ઉપર ભગવાનની મૂર્તિ પધરાવી અને એ પણ વંદુના પદ મીંડ્યા ગાવા અને એણે વંદુના પદ ઉપાડ્યા. તો મહારાજ બીજું સ્વરૂપ ધારણ કરી અને બહેનોની સભા વચ્ચે પ્રગટ થયા. આ બાજુ સંતો ભક્તોના વચ્ચે મહારાજ રાસ લે છે તો આ બાજુ મહારાજ બહેનોની વચ્ચે રાસ લેવા માંડ્યા. બે બાજુ રાસ રચાઈ ગયો. બે સ્વરૂપે ભગવાને દર્શન દીધા. એવા ભગવાન તાલી દેતા જાય, ચપટી વગાડતા જાય ને એવા મહારાજે બધાની સાથે રાસ લીધો છે. બધાએ દોડી દોડીને આવીને સભામાં, બંને સભામાં બધા દર્શન કરે. ઘડીક બધા આમ જોવે તો મહારાજ ન્યાય રાસ લે, આમ જોવે તો આ સભામાંય રાસ લે. કહેવાય છે કે મહારાજ તો સ્વધામ ગમન કરી ગયા હતા. એ સમયની આ કથા.
એમ પણ કહેવાય છે. તો મહારાજ તો દિવ્ય રૂપે પધાર્યા હતા અને દિવ્ય રૂપે આવ્યા હોય તો અમુકને જ દર્શન થાય, પણ એવું નથી, બધાને દર્શન થાય છે. જે આવે એને બધાને દર્શન થાય છે. એક પોર સુધી દર્શન થયા. એક પોર એટલે 3 કલાક થાય. ખૂબ ખૂબ ભગવાને સુખ આપ્યું, રાસ લીધો. આકાશમાંથી દેવોએ પુષ્પની વૃષ્ટિ કરી, પોતપોતાના વાજિંત્રો વગાડે, એનો અવાજ પણ પૃથ્વી ઉપર બધાને આવે છે અને બધાય સાંભળે છે. પુષ્પની વૃષ્ટિ થાય છે એ પણ બધાય જોઈ શકે છે. પુષ્પ હેઠા પડે છે તો ભગવાનનો સ્પર્શ થાય છે, એ પુષ્પ પ્રસાદીના થઈ જાય છે, એટલે બધા પ્રસાદીના પુષ્પો પણ પોતે બધા લેવા માંડ્યા છે. આમ વડોદરાની અંદર મહારાજે દિવ્ય દર્શન આપ્યા છે. વંદુના પદના ગાનના પ્રતાપે ભગવાન સભામાં પ્રગટ થઈ ગયા અને બધાને દર્શન દીધા. અને વંદુના પદ જેવા પૂરા થયા એ ભેગા જ ભગવાન અદૃશ્ય થઈ ગયા. ગોપાળાનંદ સ્વામી કે કોઈ ઉદાસ ન થાશો, ભગવાન પ્રગટ થયા અને દર્શન દીધા એને સંભાળજો, અદૃશ્ય થયા તો ઉદાસ ન થઈ જાવ. વાલા ભક્તજન બહેનો, વંદુના પદનો કેટલો મહિમા છે. આ પદ બોલીએ ને તો ભગવાન દર્શન આપે છે, એટલી તાકાત છે વંદુના પદમાં. માટે વાલા ભક્તજન બહેનો દરરોજ પાઠ કરજો, એક પાઠ બે પાઠ. આ દ્વિશતાબ્દી વર્ષ ચાલે છે એટલે આપણે દરરોજ દરરોજ પાઠ કરવા અને વંદુના પદ અને ભગવાનની મૂર્તિનો આને ધ્યાન ચિંતામણી કહેવામાં આવે છે. એટલે ધ્યાનપૂર્વક આ પદો ગાવામાં આવશે તો ચોક્કસ ભગવાન આપણને અંતરમાં આનંદની અનુભૂતિ, મૂર્તિનું સુખ આપશે, આપશે ને આપશે જ. મહારાજ પોતે બોલ્યા છે મધ્યના 48મા વચનામૃતમાં કે આવી મૂર્તિનું જેને ચિંતન હોય એને તો ઉઠીને સાષ્ટાંગ દંડવટ કરીએ. આવા બીજા કોઈ પદમાં ભગવાન બોલ્યા છે? આ પદમાં ભગવાન બોલ્યા છે. માટે આ પદને ગાવાનો આગ્રહ રાખવો હો. બને તો પૂજામાં પણ દરરોજ ગાઈ લેવાના આ 8 પદ. દરરોજનું નિયમ કરી નાખવું. દરરોજ મારે 8 પદ આ વંદુના. ચેષ્ટામાં બોલીએ એ જુદું છે હો, એ તો આપણું દરરોજનું નિયમ. પણ જો બને ને તો પૂજામાં જ બોલી લેવાય. એ હવારનું સુખ આવે એવું પછી ન આવે. માટે નિયમ બનાવી દેજો. વંદુના પદનો આવો મહિમા છે. જય સ્વામિનારાયણ.